મિત્રો, હું છું ધવલ, સ્વાગત કરું છું આપણી આ યુટ્યુબ ચેનલ Edu Angel પર. મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ 2024માં બનેલા ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરની, જેમાં આપણે ભાગ 1 અને 2માં અગત્યના આપણે કરંટ અફેરની વાત કરી લીધી છે અને આજે પણ ભાગ 3માં આપણે મોસ્ટ ઇમ્પોર્ટન્ટ કરંટ અફેરના પોઈન્ટ લઈને આવ્યા છીએ, બરોબર છે? તો આ તમામે તમામ પોઈન્ટ જે છે કરંટ અફેરના એ તમને આગામી દરેક સ્પર્ધાત્મક પરીક્ષામાં ઉપયોગી સાબિત થવાના છે, એટલે વિડીયોને છેલ્લે સુધી નિહાળવાનો આગ્રહ રાખજો, બરોબર છે? તો હવે વિડીયોને આપણે સ્ટાર્ટ કરીએ. સૌથી પહેલો પોઈન્ટ છે, તાજેતરમાં કઈ પ્રાચીન વિદ્યાપીઠના નવા પરિસરનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો ભાઈ, તાજેતરમાં જ નાલંદા વિશ્વવિદ્યાલયનું નવું જે પરિસર જે છે એનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરોબર છે? આ નાલંદા વિશ્વવિદ્યાપીઠ ક્યાં આવેલી છે? તો બિહાર ખાતે આવેલી છે. બિહારના રાજગીર ખાતે આ નાલંદા વિશ્વવિદ્યાલય આવેલી છે. તમને ઓપ્શનમાં પરીક્ષામાં એમ પૂછે, નાલંદા વિશ્વવિદ્યાલય, ત્યારબાદ છે વલભી વિશ્વવિદ્યાલય, બરોબર છે, વિક્રમશિલા અને બરોબર છે, આ રીતે તમને ચારે ચાર ઓપ્શન આપે અને આ રીતે તમને પ્રશ્ન બની શકે છે, એટલે ખાસ આ તૈયાર કરી લેજો. ત્યારબાદ છે, 10મા આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી ક્યાં કરવામાં આવી? તો આપણે ગયા ભાગ 2માં આપણે રાજ્ય કક્ષાના યોગ દિવસની ઉજવણી આપણે પ્રશ્ન લીધેલો, એમાં ક્યાં આગળ આવતું હતું? નડાબેટ, બરોબર? નડાબેટ બનાસકાંઠામાં આપણે રાજ્ય કક્ષાના આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી. તો આપણે રાષ્ટ્ર લેવલે ક્યાં કરી? તો રાષ્ટ્ર લેવલે આપણે શ્રીનગર ખાતે, બરોબર છે, આંતરરાષ્ટ્રીય યોગ દિવસની ઉજવણી કરી છે. અને આ વખતની જે થીમ છે એ છે yoga for self and society, એટલે કે યોગા જે છે એ આપણી માટે અને સોસાયટી માટે છે, બરોબર છે? આ રીતની થીમ છે. ત્યાર પછી તાજેતરમાં ખીર ભવાની મેળાનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? તો ખીર ભવાનીના મેળાનું આયોજન જમ્મુ કાશ્મીરમાં કરવામાં આવ્યું છે. એટલે આપણો રાઈટ આન્સર શું બનશે? જમ્મુ કાશ્મીર. અને આ પ્રશ્ન જે છે તાજેતરમાં જ આ મહિનામાં લેવાયેલ જીપીએસસીની પરીક્ષામાં, બરોબર છે, જે પ્રોવિઝનલ આન્સર કી છે, બરોબર, એમાં આ પ્રશ્ન હતો. ખીર ભવાનીનો મેળો કાશ્મીર ખાતે તાજેતરમાં યોજાઈ ગયો. ત્યારબાદનો પ્રશ્ન જોઈએ, દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ કોણ બન્યા? તો ભાઈ, તાજેતરમાં બીજી ટર્મ, બીજી વાર, બરોબર છે, દક્ષિણ આફ્રિકાના રાષ્ટ્રપતિ બન્યા છે સિરિલ રામાફોસા. કોણ બન્યા છે? સિરિલ રામાફોસા. ત્યારબાદ છે, G7 શિખર સંમેલનનું આયોજન ક્યાં કરવામાં આવ્યું? બરોબર છે, તો ઇટલી ખાતે G7નું આયોજન કરવામાં આવ્યું. તો જો તમારે યાદ રાખવું હોય તો જો આ જી જે છે એ તમને ઈ જેવો દેખાય છે, ઈ જેવો, તો જો જી ફોર ઈ, બરોબર, જી અને ઈ બે સરખા લાગે છે, એટલે G7 ક્યાં યોજાઈ ગયું? તો ઇટલી ખાતે યોજાઈ ગયું. ત્યારબાદ છે, ભારતીય સેનાના આગામી સેનાધ્યક્ષ કોણ બનવાના છે? તો એ બનવાના છે ઉપેન્દ્ર દ્વિવેદી. કોણ બનવાના છે? ઉપેન્દ્ર દ્વિવેદી. ત્યારબાદ છે, હાલમાં કયા દેશે તેની પ્રથમ અવકાશ એજન્સી લોન્ચ કરી છે? તો એ છે દક્ષિણ આફ્રિકા, બરોબર છે, દક્ષિણ કોરિયા. દક્ષિણ કોરિયા જે છે એને તાજેતરમાં જ એની નવી પ્રથમ અવકાશ એજન્સી શરૂ કરી છે, લોન્ચ કરી છે દક્ષિણ કોરિયાએ.
ત્યારબાદ છે કોલંબો પ્રોસેસ. આ કોલંબો પ્રોસેસ જે છે એની પ્રથમ વખત અધ્યક્ષતા કોણ કરવાનું છે? તો આપણું ભારત જે છે એ કોલંબો પ્રોસેસની અધ્યક્ષતા કરવા જઈ રહ્યું છે. ત્યારબાદ છે હાલમાં શેનો સમાવેશ મેમરી ઓફ the world યાદીમાં થયો છે? તો આપણા પ્રાચીન ઐતિહાસિક જે પુસ્તકો છે, ગ્રંથો છે, એ કોણ કયા કયા છે? પંચતંત્ર, રામચરિત માનસ અને સહૃદય લોકલોકન. આ ત્રણ પુસ્તકો જે છે એનું મેમરી ઓફ the world યાદીમાં સમાવેશ થયો છે, એટલે આ પણ ખાસ અગત્યનો પ્રશ્ન બની જાય. ત્યારબાદ છે તાજેતરમાં વડાપ્રધાન શ્રી નરેન્દ્ર મોદી દ્વારા ક્યાં ભારતની સૌથી ઊંચી સુરંગ સેલા સુરંગનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો એ છે અરુણાચલ પ્રદેશ, બરોબર છે. અરુણાચલ પ્રદેશ ખાતે ભારતની સૌથી ઊંચી સુરંગ સેલા સુરંગનું મોદી સાહેબે ઉદ્ઘાટન કરેલું છે. ક્યાં આગળ? અરુણાચલ પ્રદેશ ખાતે. ત્યારબાદ છે વિશ્વની પ્રથમ 100% બાયોડિગ્રેડેબલ પેન લોન્ચ ક્યાં કરવામાં આવી છે? તો ભારત ખાતેથી આ લોન્ચ કરવામાં આવી છે. ક્યાં આગળ? ભારત ખાતેથી 100% બાયોડિગ્રેડેબલ પેન, બરોબર છે. એમાં પ્લાસ્ટિકની પેનનો પણ ઉપયોગ નથી થતો, જેમાં 100% બરોબર પર્યાવરણલક્ષી આ પેન બનાવવામાં આવી છે. અને કોને બનાવી છે? સૌરભ મહેતાએ આ પેન બનાવી છે, કે જેનું નામ શું છે? Not pen છે. શું નામ રાખવામાં આવ્યું છે? Not pen. ત્યારબાદ આગળનો પોઈન્ટ જોઈએ. હાલમાં ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એટલે કે ISA નો 99મો સભ્ય દેશ કયો બન્યો છે? તો એ બન્યો છે સ્પેન બન્યો છે. કયો દેશ બન્યો છે? સ્પેન. સ્પેન જે છે એ ઇન્ટરનેશનલ સોલાર એલાયન્સ એટલે કે આંતરરાષ્ટ્રીય સૌર બરોબર છે સંગઠનમાં 99મો સભ્ય બન્યો છે સ્પેન. ત્યારબાદ છે ગેઇલ GAIL નો ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ક્યાં સ્થાપવામાં આવશે? તો એ છે મધ્યપ્રદેશ, બરોબર છે. મધ્યપ્રદેશમાં ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ ગેઇલ સ્થાપશે. કોણ સ્થાપશે? ગેઇલ. તમને આ રીતે પણ પ્રશ્ન પૂછે કે ભાઈ મધ્યપ્રદેશમાં ભારતનો પ્રથમ ગ્રીન હાઇડ્રોજન પ્લાન્ટ કોણ સ્થાપવા જઈ રહ્યું છે? તો ગેઇલ સ્થાપવા જઈ રહ્યું છે. ત્યાર પછી હાલમાં 46મી એન્ટાર્કટિક સંધિ સલાહકાર બેઠક એટલે કે ATCM 46 અને 26મી પર્યાવરણીય સંરક્ષણ સમિતિ એટલે કે CEP 26નું આયોજન ક્યાં થયું છે? તો ભારત ખાતે થયું છે અને કેરળ કોચી ખાતે, બરોબર છે. આ ખાસ પૂછે છે કે એવો પ્રશ્ન છે, બરોબર છે. 46મી એન્ટાર્કટિક સંધિ અને 26મી પર્યાવરણ સંરક્ષણ સમિતિ, બરોબર છે, એ ભારતના કોચી કેરળ ખાતે આયોજન થયું છે. ત્યારબાદ છે મેક્સિકોના પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ કોણ બન્યા છે? તો એ ક્લાઉડિયા શેનબોમ બન્યા છે. કોણ બન્યા છે? ક્લાઉડિયા શેનબોમ. ક્લાઉડ એટલે શું થાય? વાદળ થાય, અને બોમ એટલે બોમ્બ, બરોબર. વાદળીયો બોમ્બ એટલે કે મેક્સિકો, ક્લાઉડિયા શેનબોમ એનું આ પ્રથમ મહિલા રાષ્ટ્રપતિ બન્યા છે મેક્સિકોના.
ત્યારબાદ આગળ વાત કરીએ તો હાલમાં આ, બરોબર છે, 18મી લોકસભાની ચૂંટણી થઈ છે. તો હાલ 18મી લોકસભાની ચૂંટણીમાં, બરોબર છે, એ પ્રોટેમ સ્પીકર કોણ બન્યા છે? તો 18મી લોકસભાની ચૂંટણીના જે લોકસભા છે એમાં પ્રથમ પ્રોટેમ સ્પીકર હાલમાં કોણ બન્યા છે? ભર્તુહરી મહતાબ બન્યા છે. કોણ બન્યા છે? ભર્તુહરી મહતાબ. આ પણ અગત્યનો પ્રશ્ન બની જાય આગામી પરીક્ષા માટે. ત્યારબાદ છે, ભારતની પ્રથમ એઆઈ આધારિત ફિલ્મનું નામ શું છે? તો એ છે ઈરા. શું છે? ઈરા. ઈરા જે છે એ ભારતની પ્રથમ એઆઈ આધારિત ફિલ્મ બની છે. ત્યારબાદ છે, એક રાષ્ટ્ર એક ચૂંટણી સમિતિના અધ્યક્ષ કોણ બન્યા છે? તો એ હતા રામનાથ કોવિંદ, બરોબર છે. આ અધ્યક્ષ, આ સમિતિ જે છે એના અધ્યક્ષ ભારતના ભૂતપૂર્વ રાષ્ટ્રપતિ રામનાથ કોવિંદ બન્યા છે, એક રાષ્ટ્ર એક ચૂંટણી સમિતિના અધ્યક્ષ. અને આ પ્રશ્ન પણ જીપીએસસીની પરીક્ષામાં તાજેતરમાં જ પૂછાઈ ગયેલો છે, એટલે ખાસ રિપીટ પણ થઈ શકે છે. ત્યારબાદ છે, 96માં ઓસ્કાર એવોર્ડમાં સર્વશ્રેષ્ઠ ફિલ્મ કઈ બની છે? તો સર્વશ્રેષ્ઠ ફિલ્મ બની છે ઓપનહાઇમર, કે જેના ડિરેક્ટર કોણ છે? ક્રિસ્ટોફર નોલન. કોણ છે? ક્રિસ્ટોફર નોલન જે છે એ આ ઓપનહાઇમર ફિલ્મના ડિરેક્ટર છે અને આ 96માં ઓસ્કાર એવોર્ડની સર્વશ્રેષ્ઠ ફિલ્મ બની છે. ત્યારબાદ છે, ભારતની સૌથી મોટી આબોહવા ઘડિયાળ એટલે કે ક્લાઇમેટ ક્લોક ક્યાં આગળ, બરોબર છે, ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો નવી દિલ્હી ખાતે આ, બરોબર છે, ક્લાઇમેટ ક્લોક એટલે કે આબોહવા ઘડિયાળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું, બરોબર છે. CHIR, બરોબર છે, સેન્ટ્રલ ઓફ, બરોબર, નહીં નહીં, સેન્ટ્રલ નહીં પરંતુ કાઉન્સિલ ઓફ, બરોબર છે, Council of Scientific and Industrial Research, આ જે સંસ્થા છે નવી દિલ્હી ખાતે, તેની ઓફિસમાં, આ ઓફિસ ઉપર આ આબોહવા ઘડિયાળ, બરોબર છે, ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. ત્યાં આગળ લગાડવામાં આવી છે ભારતની સૌથી મોટી ઘડિયાળ. ત્યારબાદ છે, વિશ્વની પ્રથમ ભારત પ્રથમ, બરોબર છે, ભારતીય પંચાંગ આધારિત વિક્રમાદિત્ય વૈદિક ઘડિયાળનું ઉદ્ઘાટન વડાપ્રધાનશ્રીએ લોન્ચ કરી છે, બરોબર છે. તો ક્યાં આગળ? ઉજ્જૈન ખાતે આ પ્રથમ વૈદિક ઘડિયાળનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, બરોબર છે. આ ભારતીય પંચાંગ આધારિત આ ઘડિયાળ છે. ત્યારબાદ છે, વિશ્વનું પ્રથમ હાઈ સ્પીડ 6G ઉપકરણ કોને લોન્ચ કર્યું છે? તો એ જાપાને પ્રથમ 6G device, બરોબર છે, ઉપકરણ લોન્ચ કર્યું છે. ત્યારબાદ છે, ભારતના પ્રથમ બંધારણ ઉદ્યાનનું ઉદ્ઘાટન ક્યાં આગળ કરવામાં આવ્યું છે? તો પુણે ખાતે કરવામાં આવ્યું છે. મહારાષ્ટ્રના પુણે ખાતે ભારતના પ્રથમ બંધારણ ઉદ્યાનનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે. તમને એમ પૂછે કે ભારતના પ્રથમ સંવિધાન પાર્કનું ઉદ્ઘાટન ક્યાં કરવામાં આવ્યું? તો રાજસ્થાન ખાતે દ્રૌપદી મુર્મુએ જે તે વખતે 2024માં, બરોબર છે, 23-24માં આ કરવામાં આવ્યું છે. પણ બંધારણ ઉદ્યાન પૂછે તો પુણે, મહારાષ્ટ્ર ખાતે તાજેતરમાં કરવામાં આવેલું છે. ત્યારબાદ છે, વિશ્વનું પ્રથમ ઓમ આકારનું મંદિર ક્યાં આગળ ઉદ્ઘાટન કરવામાં આવ્યું? તો રાજસ્થાન ખાતે આ પ્રથમ વિશ્વનું ઓમ આકારનું, બરોબર છે, મંદિર બન્યું છે.
ત્યારબાદ છે તૃષ્ણા મિશન કોની કોની વચ્ચે તાજેતરમાં, બરોબર છે, યોજાયું કે જે વાયુસેના, બરોબર છે, બે દેશની વાયુસેના ત્યાં કવાયત છે તૃષ્ણા મિશન, તો ભારત અને ફ્રાન્સની. આ ત્રીજી વખત ભારત જે છે એ આ ફ્રાન્સ સાથે ત્રીજું મિશન લોન્ચ કર્યું છે. આ અગાઉ 2011માં એને ભારતે લોન્ચ કર્યું હતું અને, બરોબર છે, 2023 11 અને 2011 અને હાલમાં આ તૃષ્ણા મિશન ત્રીજું લોન્ચ કર્યું છે. આ પણ પૂછાઈ શકે છે. તૃષ્ણા મિશન જે છે એ ભારત અને ફ્રાન્સ વચ્ચે યોજાવાનું છે. તો મિત્રો, અહીં સુધી રાખીએ. જો મિત્રો વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને લાઇક કરી દેજો, તમારા મિત્રો જોડે શેર કરજો, કારણ કે અલગ અલગ, બરોબર છે, મુદ્દા તારવીને તમારી સમક્ષ કરંટ અફેરમાં પરીક્ષામાં પૂછાઈ શકે એવા, બરોબર છે, મુદ્દા હું લાવું છું. તો વિડીયોને ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને અગાઉના ભાગ 1 અને 2 ન જોયો તો એ પણ ખાસ કરંટ અફેરના એ બે ભાગ જોઈ લેજો અને આજનો ત્રીજો ભાગ તો તમે છેક સુધી નિહાળો છે, એ બદલ તમારા મિત્રોનો આભાર. મળીએ નવા વિડીયોમાં, ત્યાં સુધી સૌને જય હિન્દ, જય ભારત, વંદે માતરમ.